નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર 6ના પ્રકરણ નંબર 10 ઘાત અને ઘાતાંક, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. આપણે તેમાં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, 1ના છેદમાં 4ની -2 ઘાતની કિંમત કેટલી થાય? જવાબ આવશે એ 16. નંબર 2, 3ની 5 ઘાત ભાગ્યા 3ની -6 ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે સી 3ની 11 ઘાત. નંબર 3, કૌંસમાં 2ના છેદમાં 5 માઇનસ 2ની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે 25ના છેદમાં 4. નંબર 4, 10ની -100 ઘાતની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો જવાબ આવશે સી 10ની 100 ઘાત. નંબર 5, એક્સ એ શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તો એક્સની -1નું મૂલ્ય તેના બરાબર થાય. તો જવાબ આવશે બી 1ના છેદમાં એક્સ. નંબર 6, નીચેનામાંથી -3ના છેદમાં 4 આખાની -3ની બરાબર શું થાય? તો જવાબ આવશે ડી. નંબર 7, કૌંસમાં 3ની -1 ઘાત માઇનસ 4ની -1 ઘાત આખાની 1 ઘાતની કિંમત કેટલી થાય? 12. નંબર 8, 0.000064 ને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો તેમનો જવાબ ડી. નંબર 9, 2.03 ગુણ્યા 10ની -5 ઘાતને સામાન્ય સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે ડી. નંબર 10, શૂન્યાંતરે સમય સંખ્યા પી માટે પી 13 ભાગ્યા પીની 8 ઘાતનું મૂલ્ય કેટલું થાય? જવાબ આવશે એ. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. નંબર 11, 10ની 10 ઘાતની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે 10ની -10 ઘાત. નંબર 12, 5ની 0 ઘાત બરાબર ખાલી જગ્યા 1. નંબર એટલે 13, કૌંસમાં 2ની -1 વત્તા 3ની -1 વત્તા 4ની -1 ઘાત આખાની 0 બરાબર, તો જવાબ આવશે 1. નંબર 14, 1200 એટલે 1 2 3 4 0 0 0 0નું પ્રમાણિત સ્વરૂપ, તો જવાબ આવશે 1.234 ગુણ્યા 10ની 7 ઘાત થાય. નંબર 15, 2.39461ની 10ની 6 ઘાતનું સામાન્ય સ્વરૂપ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે આપણો 23,94,610. નંબર 16, 3ની 15 ઘાત ભાગ્યા 3ની -6નું સાદું રૂપ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 3ની 21. નંબર 17, 8ની 5ને ખાલી જગ્યા વડે ભાગતા આપણને 8 મળે, તો 8ની 4. નંબર 18, કૌંસમાં 2ની માઇનસ 1 ગુણ્યા 3ની માઇનસ 1 આખા કૌંસની માઇનસ 1ની કિંમત ખાલી જગ્યા થાય 6. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3 સૂચના મુજબ કરો. તો અહીં જે તમારે દાખલો આપેલા છે જેને તમારે સૂચના મુજબ ગણતરી કરી અને લખવાના છે અને તમને અહીં ગણતરી આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં 23 નંબરનો છે, ત્યારબાદ 24, ત્યારબાદ આપેલું છે 25ની અંદર જે કોષ્ટક, જેને આ રીતના તમારે કોષ્ટકને પૂર્ણ કરવાનું જ રહેશે. ત્યારબાદ નંબર 26 ને નંબર 27, ત્યારબાદ છે નંબર 28, સાદુરૂપ આપો. ત્યારબાદ છે 29, જેમાં કિંમત આપેલી છે, એ કિંમત તમારે મૂકી અને તેમની ગણતરી કરવાની છે. એ બરાબર -1 મૂકવાનો અને બી બરાબર 2. ત્યાર પછી નંબર 30 છે, તેમાં વ્યસ્ત હોય. ત્યારબાદ નંબર 31, 32 અને 33, ત્યારબાદ 34. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં પ્રશ્ન નંબર 1 યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1 3ની -2ને કેવી રીતે લખી શકાય? જવાબ આવશે બી. નંબર 2 -2ના છેદમાં 3 આખાની 4ની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે એ. નંબર 3 શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એક્સ માટે એક્સની 4 ઘાત આખા કૌંસની -3ની કિંમત કેટલી થાય? જવાબ આવશે બી. નંબર 4 2 3 4 0 0 0 0 0 0ને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાય? જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 2 ખાલી જગ્યા પૂરો. નંબર 5 0.00008નું પ્રમાણિત સ્વરૂપ ખાલી જગ્યા થાય તો 8 ગુણ્યા 10ની -9 ઘાત. નંબર 6 2.3 ગુણ્યા 10ની -10નું સામાન્ય સ્વરૂપ ખાલી જગ્યા થાય તો અહીં જવાબ આપેલો છે 0.000000000 અને 23, એટલે કે 10 વાર. પ્રશ્ન નંબર 3 સૂચના મુજબ કરો. તો અહીં જે તમને સૂચના આપેલી છે એ મુજબ તમારે ગણતરી કરતું જવાનું છે અને લખતું જવાનું છે, જે તમને અહીં સ્ક્રીન ઉપર જવાબ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.